રાજકોટમાં અખિલ ગુજરાત સોરઠીયા રાજપૂત સમાજ દ્વારા સાધુ વાસવાણી કુંજ રોડ ખાતે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ગુજરાત સોરઠીયા રજપૂત સમાજ દ્વારા છેલ્લા 23 વર્ષથી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. સમૂહ લગ્નોત્સવમાં 6 યુગલે પ્રભુતામાં પગલા માંડ્યા હતા. 200થી વધુ ગૃહોપયોગી ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન જેવી વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી છે. સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ખોટા ખર્ચાઓ કરવાની જગ્યાએ સરળતાથી લગ્ન થઈ શકે તે છે.
સમૂહ લગ્નમાં મારી એકની મહેનત તો ના કહેવાય, પણ અમારા સમગ્ર નારી શક્તિ જે તમે જોઈ રહ્યા છો, પ્રમુખ છે અમારા, અને અમારા સમગ્ર નારી શક્તિનો ખૂબ જ યોગદાન છે. જેમ સમાજમાં સ્ત્રીઓને થોડોક પણ ટાઈમ પોતાના માટે નથી મળતો, છતાં પણ અમારા બહેનો પોતાના ટાઈમમાંથી અમૂલ્ય અને કિંમતી સમય કાઢી અવારનવાર સમાજમાં આવતા હોય છે અને અથાગ પરિશ્રમ રાત દિવસ જોયા વગર પોતાના પરિવારને પણ એક બાજુ મૂકી અને આ સમાજમાં ઘણો બધો ફાળો આપે છે. હા, મારી દ્રષ્ટિએ સમાજમાં આવા લગ્નોત્સવનું આયોજન ખાસ થવું જોઈએ, કારણ કે સમાજમાં જ્યારે અમુક દીકરી અને બહેનો એવા પણ હોય છે જે પોતાના પ્રસંગ માટે આગળ પડતું કે કોઈ જાતનું આયોજનમાં ક્યાંક એને ઉણપ લાગતી હોય તો એ સમાજ પૂરી કરતું હોય છે. તો આ સમાજમાં આવા સમૂહ લગ્ન થવાથી એ ઉણપ આપણે પૂરી કરી શકીએ અને દીકરીઓને વધારેમાં વધારે આશીર્વાદ આપી શકીએ.
સમૂહ લગ્નનું આયોજન અમારે સંપૂર્ણાનંદજી રજપૂત ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ સોરઠીયા રજપૂત સમાજના વડીલોના માર્ગદર્શનમાં તેમજ સોરઠીયા રજપૂત યુવા શક્તિના યુવા ભાઈઓ તેમજ સોરઠીયા રજપૂત વુમન ફેડરેશનના બહેનો દ્વારા સતત છેલ્લા 2 મહિનાથી અમે આ સમૂહ લગ્ન માટેનું આયોજનની તડામાર તૈયારી કર્યા છીએ. તેના ફળ સ્વરૂપે આજે અમે અમારા સોરઠીયા રજપૂત સમાજના આંગણે અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેમાં અમારા સમાજના દિલેર દાતાઓ દ્વારા colour TV, fridge, washing machine સહિતની 200 જેટલી ઉપયોગી વસ્તુ અમે આ દીકરીઓને કરિયાવર સ્વરૂપે આપેલ છે. તેમજ અંદાજે અમારે 3,000-3,500 અમારા સમાજના લોકો અહીં અમારા સંતોનો પ્રસાદ લે એવી અમે વ્યવસ્થા રાખેલ છે. તેના માટે અમારી ટીમ તમે જોઈ રહ્યો તડામાર તૈયારી કરેલી છે. અત્યારે યુગલો ખૂબ સારી રીતે લગ્ન માણી શકે એની અમારી બહુ સરસ વ્યવસ્થા છે.
જૂનાગઢથી મિતભાઈ જેઠવા, કનુભા પરમાર,
તેમજ આના દ્વારા સમૂહ લગ્ન દ્વારા અમે એક સંદેશ આપવા માગીએ છીએ કે સમાજની અંદર ખોટા ખર્ચા, બિનજરૂરી દેખાડા કરવા કરતાં સમૂહ લગ્નમાં લગ્ન કરી અને એમાંથી જે બચતો પૈસો જે શિક્ષણ પાછળ ખર્ચાય એવો અમારો ઉદ્દેશ છે.
ભાવેશભાઈ પરમાર, મહેન્દ્રભાઈ સરવૈયા અને મહિપતસિંહ ચાવડા મેંદરડાથી પધાર્યા છે. આ તમામ મહેમાનોનું સોરઠિયા રાજપૂત સમાજના આંગણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એવી અમારી ટીમ વતી હું સમાજને એક અપીલ કરું છું કે સમૂહ લગ્નમાં લગ્ન કરી અને બિનજરૂરી ખોટા ખર્ચા ન કરી અને પૈસા શિક્ષણ પાછળ વાપરે એ અમારો ઉદ્દેશ છે.
Motivational speaker Rekha motivational speaker YouTube channel, એને પણ આ સમગ્ર અવસરને આપ માણી શકશો યુટ્યુબ ચેનલ ઉપરથી.
હા, અમારે છેલ્લા 23 વર્ષથી અમારા વડીલોના માર્ગદર્શન નીચે આ કામ કરતી રહેલી સંસ્થા છે અમારી.
એમના ફોન નંબર છે
અમારા સંપૂર્ણાનંદજી બાપુ, દેશળ ભગત તેમજ દેવ ભગતના આશીર્વાદથી અમારું આ કામ સતત ને સતત છેલ્લા 23 વર્ષથી ચાલુ છે.
7990991025, એટલે કે 799 099 1025, 1025.
આ વખતે 6 દીકરા અને દીકરીઓ અમારે અત્યારે અહીંયા પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે.